ગાંધીધામમાં પાટીદારો એક ચિંતન શિબિર યોજ્યા બાદ જૂનાગઢમાં પાટીદાર સમાજના મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં દિનેશ બામણિયાએ, મનોજ પનારા, પૂર્વિન પટેલ ઉપસ્થિત રહ્યા અને ઉપસ્થિત સમાજને હાલમાં નડતા પ્રશ્નો અંગે માહિતગાર કર્યા. આ તકે આપના રેશમા પટેલે પણ પાટીદારને સંબોધન કર્યું. તેમજ આ મિટિંગમાં ભાજપના કોઈ હોદ્દેદારો કે કાર્યકરો ડોક્યા ન હતા. તો શહેર કોંગ્રેસ પૂર્વ અમિત પટેલ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજનો વિષય જુનાગઢ ખાતે પાટીદાર સમાજ દ્વારા જે હાલની પ્રવર્તમાન પરિસ્થિતિઓ છે તેને લઈને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર જુનાગઢ વિસ્તારના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા આ મિટિંગનું પ્રથમ આયોજન અહીંયા ત્રણ મુદ્દાઓને આધારિત થયું છે કે ગુજરાતમાં લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવામાં આવે, દીકરીના ઉંમરમાં પણ વયમર્યાદામાં પણ વધારો કરવામાં આવે. બીજી વાત એ છે કે ઓનલાઈન ગેમિંગ અને વ્યાજખોરીના દૂષણમાંથી સમાજના તમામ લોકો, દરેક સમાજના બાળકોને બચાવવા માટે સરકાર એની કડક કાર્યવાહી અને કાયદાઓ અમલમાં લાવે, એમાં ઓનલાઈન ગેમિંગ સંપૂર્ણપણે પ્રતિબંધિત કરવામાં આવે. ત્રીજો મુદ્દો અમારો છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે ગુજરાત સરકારના ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે પંચાયતી રાજની અંદર 10% અનામતની જોગવાઈ પણ કરવામાં આવે. સાથે અમારી ચિંતન શિબિરમાં જે અન્ય 10 મુદ્દાઓની ચર્ચા થઈ છે તે બાબતે જે સમાજના આગેવાનો અને લોકો વચ્ચે ચર્ચા કરીને અને જનજાગૃતિ અભિયાનના આ પહેલો દિવસનું જુનાગઢમાં આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને દિનેશભાઈ, જોવા જઈએ સીએમ સાહેબે કીધું છે, આજે 43 જેટલા ધારાસભ્ય મિનિસ્ટર છે, સીએમ સાહેબે કીધું છે કે દીકરીની ઉંમર વધુ હોવી જોઈએ, શું કહેશો આપ? તો લઈને નીકળ્યા છો.
માન્ય મુખ્યમંત્રીશ્રીએ 2022માં પણ આ બાબતનું આશ્વાસન આપ્યું હતું, પરંતુ અત્યારે માંગણી કરવાનું એકમાત્ર કારણ છે કે ઉત્તર પ્રદેશ સરકારે આ બાબતનો મે મહિનાની 12 તારીખે એક કાયદો બનાવ્યો છે ને એમાં માતા પિતાની હાજરી ફરજિયાત કરવામાં આવી છે. એટલા માટે અમે સરકાર પાસે દરેક સમાજના અત્યારે જે પીડિત પ્રશ્નો છે અને દરેક સમાજને, દરેક પરિવારને આ પજવતો પ્રશ્નો છે, એના માટે ખાસ અમે મુખ્યમંત્રીશ્રીને અને તમામ ધારાસભ્યો હોય કે પ્રતિનિધિઓ હોય કે સંસ્થાના કોઈ પણ વડા આગેવાનો હોય એમની સાથે રહીને આ બાબતની જાગૃતિ લાવવા માંગીએ છીએ. કારણ કે અમે પ્રેમ લગ્નની વિરુદ્ધમાં નથી, પણ પ્રેમ લગ્નના નામે થતી વિશ્વાસઘાત અને છેતરપિંડીની સંપૂર્ણપણે વિરુદ્ધમાં છીએ અને આ બાબતે કાયદો બનવો જોઈએ. 25/8/2025 સુધીમાં સરકાર આ બાબતે યોગ્ય નિર્ણય લે એવી અમે સરકારને રજૂઆત કરીએ છીએ. અને આ અમારું અભિયાન છે, આ કોઈ સરકાર, સિસ્ટમ કે સંગઠનની વિરુદ્ધમાં કામ નથી, પરંતુ સમાજની એક અત્યારની જરૂરિયાતવાળી વસ્તુને લઈને અમે સરકાર સામે માંગણી કરી રહ્યા છીએ.
ખાસ કરીને દિનેશભાઈ, જોવા જઈએ ગોંડલ બાબત પ્રશ્ન કેમ નથી ઉપસ્થિત થતો?
ગોંડલ બાબતે પ્રશ્નો ઉપસ્થિત થયા છે અને હું આજે પણ કહું છું કે ગોંડલમાં ભયમુક્ત લોકો રહી શકે એ બાબતની અમે મુવમેન્ટ ચલાવી છે અને અમે ચલાવીશું. અને ગોંડલમાં કોઈ પણ વ્યક્તિની સિંગલ દાદાગીરી કે કાયદાની વિરુદ્ધમાં કંઈ પણ પ્રવૃત્તિ થતી હોય તો એને અમે સંપૂર્ણપણે વિરોધ કરીશું.
ખાસ કરીને જોવા જઈએ તો આવનારી ચૂંટણીને લઈને જેમ આંદોલન શરૂ થયું, આજે ચિંતન શિબિરો ચાલે છે અને ભાગ કહી શકાય ધન્યવાદ.
આ આંદોલન નથી, આ અભિયાન છે. અત્યારે રજૂઆતના સ્ટેજમાં છીએ. સરકાર આ બાબતે અમને અમારી વાતનું સમર્થન અને લોકોનું સમર્થન અમે સરકારને બતાવી રહ્યા છીએ કે દરેક સમાજ, દરેક વર્ગ અને દરેક પરિવાર આ બાબતને લડી રહ્યું છે. મેં આપને કીધું એમ કે આ દરેક વિચારધારાના લોકો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને કોઈ પણ સંગઠન કે સરકાર કે સિસ્ટમની વિરુદ્ધમાં આ કામ નથી. અમે ફક્ત અમારી દીકરીઓના અને પરિવારોની વ્યવસ્થા અને એક કાયદાકીય રીતે અમને પ્રોટેક્શન મળે એના બાબતની માંગણી સરકાર પાસે કરી રહ્યા છીએ અને એનું સમર્થન લોકો દ્વારા અમે સરકારને પહોંચાડી રહ્યા છીએ.
દરેક જિલ્લામાં કરશો, દરેક જિલ્લામાં આ રીતની શિબિર કરશો?
દરેક મુદ્દા દરેક જિલ્લા પછીના 25/8 પછીના દરેક ગ્રામ્ય અને દરેક તાલુકા એકમ સુધી આ સંગઠન દ્વારા જાહેર મુવમેન્ટ કરવામાં આવશે અને ખાસ કરીને સરકારને આ બાબતનું સમર્થન બતાવવામાં આવશે.
ખાસ કરીને 25/8 સુધીમાં જો આપે હમણાં જણાવ્યું તો નિર્ણય નહીં આવે તો શું પગલાં છે?
એના પછીના જે કંઈ રણનીતિ હશે એ સમિતિ દ્વારા અને કમિટીના લોકો અને સરકારના જે અત્યારે અમે એક સરકારને રજૂઆત કરી રહ્યા છીએ. મેં આપને કીધું એમ કે રજૂઆતનું સ્ટેજ છે. 2020થી આ રજૂઆત ચાલી રહી છે. આ કોઈ ચૂંટણીની કે આજે રજૂઆત થઈ એવી વાત નથી. 2020થી ઉત્તર ગુજરાતમાં એસપીજી ગ્રુપ દ્વારા પણ 10,000થી વધારે ફોર્મો ભરીને સરકારને આપવામાં આવ્યા હતા અને મુખ્યમંત્રીશ્રીએ જાહેર મંચ ઉપર મહેસાણામાં આ બાબતની વાત કરેલી કે આના માટે સરકાર કંઈક વિચારી રહી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.